નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું કે ગુજરાત રાજ્યના તમામ ખેડૂતોને નેવું ટકા સુધીની સહાય મળવાપાત્ર રહેશે, જે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને તમે તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો સાથે આ વિડીયોને શેર અવશ્ય કરી દેજો. Bhugarbh Jal Recharge Yojana. ભૂગર્ભ જળ રિચાર્જ યોજનામાં વાત કરીએ તો ગુજરાતના તમામ ખેડૂતો માટે નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેના સંદર્ભમાં નેવું ટકા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં સુજલામ સુફલામ જળ અભિયાન ભૂગર્ભ જળનું સ્તર ઓછું લાવવા માટે મિશન મોડ પર કાર્ય થઈ રહ્યું છે અને આ મિશનને વધુ વેગ આપવા માટે સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરી રહી છે. રાજ્યમાં બંધ બિનઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબલેસ વરસાદી પાણીનો રિચાર્જ કરવા માટે એકસો પચાસ કરોડની ભૂગર્ભ જળ રિચાર્જ યોજના મંજૂર કરી દેવામાં આવી છે અને આ યોજના હેઠળ તમામ ખેડૂતોને મોટો ફાયદો થશે અને આ સાથે રાજ્યમાં ભૂગર્ભ જળને તળ ઊંચા લાવવા માટે વીજ વપરાશ ઘટવા માટે અને ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. અને ચલો આપણે આ યોજના વિશે વિગતવાર માહિતી લઈએ. ખાનગી બોર ટ્યુબવેલ રિચાર્જ માટે સરકાર આપશે નેવું ટકાનો ફાળો. જળ સંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ અંગેની માહિતી આપી હતી ને યોજના વધુ વિગતો આપતા જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં ભૂગર્ભ જળની ઊંડાણ વરસાદી પાણીમાં ઓછા લાવવા, બંધ પડેલા બોરને રિચાર્જ કરવામાં ખેડૂતોને હિત રાજ્યમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને સાથે જ તેમણે જણાવ્યું છે કે આ યોજના મુજબ રાજ્ય સરકાર દ્વારા દસ હજાર જેટલા બંધ ખાનગી ટ્યુબલેસ બોર રિચાર્જ કરવાનું લક્ષ્ય ધરાવે છે અને આ યોજના હેઠળ તમામ ખેડૂતોને મોટો ફાયદો થશે અને બોર રિચાર્જ માટે નેવું ટકાનો ખર્ચ પણ રાજ્ય સરકાર આપશે. યોજના વિશે વધારે માહિતી વાત કરીએ તો આ યોજના હેઠળ વધુ વિગત જળ સંપત્તિ રાજ્ય મંત્રી મુકેશ પટેલે અગત્યની માહિતી આપી છે. જણાવ્યું છે કે રાજ્યમાં આવેલી પોલીસ એકસો પંચ્યાસી નદીઓ પૈકી ઉત્તર ગુજરાતની કચ્છ તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો ચોમાસા દરમિયાન વહેતી વહેલી જોવા મળતી હતી ને જેથી આ વિસ્તારોમાં જળ પર આધારિત સિંચાઈ થાય છે અને તમામ ખેડૂતોને મોટો ફાયદો થશે અને આ યોજના શરૂ થતાં સિંચાઈમાં પણ ખેડૂતોને લાભ થશે અને ઓગણપચાસ પૈકી એંસી ટકાનો ઉપયોગ સિંચાઈ માટે કરવામાં આવશે અને તમામ ખેડૂતોને ખેતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ યોજના યોજનાઓ છે અને મોટો ફાયદો પણ થશે. અને વધુમાં જળ સંપત્તિ મંત્રીએ જણાવ્યું છે કે સિંચાઈ સહિત વિવિધ ઉપયોગી ભૂગર્ભ જળનું વેચાણ રિચાર્જ કરતા હોવાથી ભૂગર્ભ જળ સ્તર લેવલ નીચા જઈ રહ્યા છે અને આ યોજનાને તમામ ખેડૂતોને મોટો ફાયદો થશે અને આ યોજના ખૂબ જ જલ્દી લાગુ કરવામાં આવશે અને આ યોજના લાભ તમામ ખેડૂતોને મળશે અને ખેડૂતોની સહાય માટે કેન્દ્ર સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા વિવિધ પ્રકારની યોજના શરૂ કરવામાં આવી છે અને તેમાંની આ યોજના ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેવું લાગી રહ્યું છે કે ચોમાસાની સિઝનમાં ખાસ કરીને જળ સમસ્યા લઈને આ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય ગણી શકાય. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને તમામ ખેડૂત મિત્રો સાથે વિડીયોને શેર પણ અવશ્ય કરી દેજો.